ભારતમાં બીએચ સિરીઝ નંબર પ્લેટનો ફાયદો શું છે અને આનો લાભ કોણ લઈ શકે છે, ચલો આજે આ વિડીયોમાં તમને જણાવીશ. નંબર પ્લેટની શરૂઆત ભારત સરકારે બે હજાર એકવીસમાં ઓગસ્ટ મહિનામાં કરી હતી. આ નંબર પ્લેટ ખાનગી વાહનોને આપવામાં આવે છે, કોમર્શિયલ વ્હીકલને આ નંબર પ્લેટ નથી આપવામાં આવતી. બીએચનો મતલબ થાય છે ભારત. હવે આપણે જાણીએ બીએચ નંબર પ્લેટમાં નંબર કેવી રીતે લખાય છે. પહેલાં આપણે વાત કરીએ, અહીંયા બે હજાર એકવીસથી ચાલુ થઈ એટલે બાવીસ, ત્રેવીસ, ચોવીસ કે પચીસ, એનો મતલબ એવો થયો કે કયા વર્ષની ગાડી છે એ આવશે. એના પછી વાત કરીએ બીએચ. બીએચનો મતલબ થાય ભારત. એના પછી ચાર આંકડાનો નંબર આવશે, જે તમારો ગાડીનો નંબર હોય છે, અને એના પછી જે બે આંકડા છે એ છે તમારી ગાડીની કેટેગરી. હવે જાણીએ બીએચ નંબર સિરીઝના ફાયદા. ફાયદો નંબર એક, બીએચ સિરીઝમાં જે નંબર છે તમે આસાનીથી કોઈ પણ રાજ્યમાં તમે ગાડી વેચી શકો છો. એના સિવાય તમારે કોઈ પણ રાજ્ય માટે આનું રજિસ્ટ્રેશન કરવાની જરૂર રહેતી નથી. ત્રીજું, આ નંબર પ્લેટ આખા ભારતમાં માન્ય ગણાય છે. બીજું, આર્થિક ફાયદાની વાત કરીએ તો સાધારણ નંબર પ્લેટની અંદર તમારે પંદર વર્ષનો રોડ ટેક્સ એક સાથે ચૂકવવાનો રહે છે, જ્યારે બીએચ નંબર પ્લેટની અંદર તમારે બે જ વર્ષનો રોડ ટેક્સ ચૂકવવો પડતો હોય છે. પછી દર બે બે વર્ષે તમારે ગાડીનું જે બિલ હોય, ટેક્સ વગરનું બિલ, એના ઉપર જીએસટી બાદ થતા જે બી અમાઉન્ટ આવે એના ઉપર તમારે દર બે વર્ષે રોડ ટેક્સ ચૂકવવો પડતો. બીજા ફાયદાની વાત કરું તો સાધારણ નંબર પ્લેટ જે આવતી હોય છે એની અંદર તમે જે સ્ટેટનું રજિસ્ટ્રેશન કરાયું હોય એ સ્ટેટની અંદર તમારે વીમો માન્ય ગણાતો હોય છે. અધર સ્ટેટની અંદર તમે ગાડીને ક્લેમમાં મૂકો છો તો વીમો પાક પાસ થતો નથી. જેમ બીએચ નંબર પ્લેટની અંદર તમે આખા ઇન્ડિયામાં, આખા ભારતમાં ગમે ત્યાં તમે ક્લેમ કરી શકો છો. હવે રહી વાત નંબર પ્લેટની, તો બીએચ નંબર પ્લેટ કોને મળી શકે છે? રાજ્ય અને કેન્દ્ર સરકારના જે કર્મચારી છે એ, ખાનગી સેવાના કર્મચારી પ્લસ બેંકના કર્મચારી, બીજું સંરક્ષણ સેવાના કર્મચારી, આટલા લોકોને બીએચ નંબર પ્લેટ મળી શકે છે. પણ ખાનગી માટેની વાત કરું તો ખાનગી ક્ષેત્રમાં એમની ઓફિસ ચાર રાજ્યથી વધારે રાજ્યમાં રજિસ્ટર થયેલી હોય એમને જ આ નંબર પ્લેટનો ફાયદો થતો હોય છે. બીએચ નંબર પ્લેટની જાણકારી હતી? જો હોય તો જેને નથી એને આ વિડીયો શેર કરો અને આવી જ માહિતી માટે Autovia CarzSpaને ફોલો કરો. Thank you.